Lok Sabha સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આગામી તારીખ સાત મેના રોજ મતદાન થનાર છે. છોટાઉદેપુર જિલ્લાના વધુમાં વધુ નાગરિકો તેમના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જિલ્લામાં નાગરિકો મતદાન અંગે જાગૃત બનીને લોકશાહીના મહાપર્વની ઉજવણીમાં સહભાગી બને તે માટે છોટાઉદેપુર ખાતે Run For Vote યોજાયું હતું.
આપણે સાતમી તારીખે મતદાન થાય ત્યારે મોટી સંખ્યામાં લોકો મતદાનની પ્રક્રિયામાં જોડાય એવું આહવાન કરું છું. સાથોસાથ મહિલાઓ, વયોવૃદ્ધ, દિવ્યાંગ એ બધા માટે વિશેષ વ્યવસ્થા મતદાનના સ્થળો પર કરવામાં આવેલી છે. એ પણ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એવી અપેક્ષા રાખું છું. સવારે સાત વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા હાથ ધરાવવાની છે. સહપરિવાર મતદાન કરીએ. મતદાન કરવા જતી વખતે મોબાઈલ ફોન કે અન્ય ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ આપણે સાથે ન રાખીએ અને આપણે જે એપિક અથવા અન્ય જે વૈકલ્પિક ડોક્યુમેન્ટ ઇલેક્શન કમિશન મારફતે સૂચવવામાં આવ્યા છે એ સાથે રાખીને મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર.
જિલ્લાવાસીઓમાં મતદાન અંગે જાગૃતિ લાવવા છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત રંગોળી સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, flash mob, rally, cycle rally જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જ્યારે Run For Vote જિલ્લા સેવા સદનથી શરૂ થઈ હતી અને ફાયર સ્ટેશનથી જમણી બાજુ થઈ State Bank circle, S T depot, petrol pump ચાર રસ્તાની જમણી બાજુ થઈને જિલ્લા સેવા સદન ખાતે સમાપ્ત થઈ હતી. જેમાં જિલ્લા ચૂંટણી અધિકારી સાથે વિવિધ સરકારી કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. છોટાઉદેપુરથી રેહાન પટેલનો રિપોર્ટ, Vibes of India.